જખૌ બંદર વિવાદનો અંત, બહુજન આર્મીના દબાણથી માછીમારોને મળ્યો ન્યાય, ફરી દરિયો ખેડવાની મળી મંજૂરી. યુદ્ધકાલીન સુરક્ષાની દલીલ પર ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન બંધ કરાયેલો જખૌ બંદર બંધ રહ્યું હતું. માછીમારો માટે ગુજરાનનો માર્ગ બંધ કરી દેવામાં આવ્યો હતો. આશરે બે હજારથી વધુ માછીમાર પરિવારો પોતાના પરંપરાગત વ્યવસાયથી વંચિત રહી ઘણા સમયથી તંત્ર પાસે ન્યાયની માંગ કરી રહ્યા હતા. બહુજન આર્મીના પ્રમુખ લખન ધુવા, મીડિયા કન્વીનર માવજી હિંગણા, દિવ્યરાજસિંહ જાડેજા, મનફજી ફફલ, રમેશ ભાનુશાલી સહિતની ટીમે સ્થળ પર જઈ માછીમારોના દુઃખદાયક હાલતનું નિરીક્ષણ કર્યું હતું અને સરકાર સામે દબાણ વધાર્યું. આ દબાણના પરિણામે તારીખ દસ જુલાઈ બે હજાર પચીસના રોજ તંત્રએ જખૌ બંદર પરથી પ્રતિબંધ હટાવી માછીમાર પરિવારોને ફરી દરિયો ખેડવાની મંજૂરી આપી છે. લખન દુઆએ માછીમાર પરિવારોએ ગુમાવેલા મકાનો અંગે પણ સરકારને તાકીદ કરી છે કે તેમને રહેઠાણ માટે મદદ મળી રહે અને ન્યાય મળી રહે. આ સમગ્ર હલનચલનને બહુજન આર્મીની વ્યૂહાત્મક સફળતા તરીકે જોવામાં આવી રહ્યું છે.
રોજી રોટી ચાલુ કરાયો અને ત્રણ મહિના સુધી આપણે બંધ હતા.
હા,
બધે લખપત, નાનસર ને જખૌમાં બધે રોજી રોટી ચાલુ કરાવી નથી.
આ બંધ હતું, કેટલા મહિનાથી બંધ હતું?
ત્રણ મહિના હતો
જ્યારે યુદ્ધ થયું ચાલુ ત્યારથી બંધ હતો પ્રતિબંધ.
ચાલુ, હા, ત્યાંથી બંધ હતો.
બધે ચાલુ થઈ ગયો, પણ આ ત્રણ જગ્યાએ પ્રતિબંધ લાગવામાં આવ્યો.
કોઈ જગ્યામાં ચાલુ નથી. બધે ખાતાવાળા જાણ કરે, કોઈ બી આપણે હાથ કાઢી
પછી તમે કોને રજૂઆત કરી ચાલુ કરવા માટે?
લખપત.
લખમણભાઈ દુઆ.
હા,
અને કે એમને જાણ કર્યા પછી કેટલા સમયમાં ચાલુ થઈ ગયું?
એ આઠ દિવસમાં ચાલુ થઈ ગયું.
આઠ દિવસમાં. અત્યારે તમને કેવો આનંદ થાય છે? આ તમારી અત્યારે રોજગારી ચાલુ થઈ ગઈ.
અમારે બધે, હા,
આ સમગ્ર મજૂરો અત્યારે અંદાજિત બે થી ત્રણ હજાર જેવા મજૂરો અત્યારે જોવા મળે છે અને માછીમારો પણ બધા કામ કરી રહ્યા છે. તો અત્યારે તમને સૌને શું અનુભવ થાય છે?
બધાને રોજી રોટી ચાલુ થઈ ગઈ. બે હજાર માણસો કાંટોવાળા છે, બીજે મચ્છી પકડવાવાળા છે, બીજા મજૂર ગરીબ આદમી છે, બધે નાના મોટા તરીકે રોજી રોટી હાલે છે.
असां असांजी हेॾा पचास वर्ष जेपर हिकिड़ो नइون बंदरगाह आहे जको बंदर, जॾहिं तॾहिं असां सिक्योरिटी जे बहाने वञूं, ग़रीब माण्हू भुख मरे था, कई कई रजूआतूं घणी कीयासीं, नेता खे कयासीं, सरकारी ऑफिसर खे बि असां दरख़्वास्त असीं विनती कयासीं। मिड़े असांखे आश्वासन ॾिनो ते त असां वटि ख़ासि करे ने असांजा लखन दुआ भाई आया ने असांजी रजूआत सुणियो।
ऐं मिणी जी रोज़ी रोटी खुली हुई ऐं बड़े रोज़ी रोटी ते मिणी खे कम से कम पंद्रहं थी ॿ हज़ार माण्हू रोज़ी रोटी वेगा थी विया। असीं हाणे मिणी खे धन्यवाद करियूं था पत्र भाई पत्रकार भाईअ खे ऐं जंहिं जंहिं असांखे सहयोग कयो उन मिणी जी वॾी महिरबानी।
છે. હું જખૌ ગામનો માછીમાર છું. સાત મહિના રોજ હમણાં ઓપરેશન દુર્યોધનના કારણે અને દેશની સુરક્ષાના કારણે સાત મહિના રોજ ગુજરાત સરકાર દ્વારા એક ગેજેટ બહાર પાડવામાં આવ્યો હતો. જખૌ, નારાયણ સરોવર અને લખપતમાં તમામ માછીમારી ઉપર માછીમારીની તમામ પ્રક્રિયા ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. ત્યાર પછી ઓપરેશન દુર્યોધન પૂર્ણ થયા પછી પણ આ ત્રણ સેન્ટરો ઉપર માછીમારી માટે પરવાનગી આપવામાં આવી નહીં. પછી જખૌ બંદરના માછીમારો બધા ભેગા થઈ અમે બધા ભુજ ડીસી ઓફિસે ગયા હતા. ત્યાં એ લોકો કોઈ રિસ્પોન્સ આપ્યો નહીં. ત્યાર પછી અમે કલેક્ટર સાહેબને મળ્યા હતા. બધી જગ્યાએ જે જે જગ્યાએ દોડવાનું હોય તે જગ્યાએ અમે દોડ્યા હતા. અમારો કોઈ નિર્ણય આવ્યો નહીં. ત્યાર પછી અમોને જાણવા મળેલ લખનભાઈ દુઆ સાહેબ અહીંયા જખૌ બંદર ઉપર આવ્યા હતા. અમે અમારી જે પણ પરેશાની મુસીબત હતી અમે સાહેબને જણાવ્યો હતો. પછી એ લોકો લખનભાઈ સાહેબ અમારા ભેગા ઊભા રહ્યા, અમારા ભેગા ઊભા રહી કરીને રજૂઆત કરી. પછી જે જે જગ્યાએ જે જવાનું ત્યાં કાર્યવાહીઓ કરાવીને પછી ચાલુ કરાવ્યું. એ લખનભાઈ દુઆ સાહેબ જ્યારે જખૌ બંદર ઉપર આવ્યા ત્યારે આઠ દિવસની અંદર માછીમારી ઉપર જે પ્રતિબંધ હતો તે હટાવવામાં આવ્યો અને અત્યારે માછીમારી ચાલુ છે. અમારે બધાની રોજી ચાલુ છે, મજૂરોની રોજી ચાલુ છે, માછીમારોની રોજી ચાલુ છે. એ માછી માછીમારી પ્રતિબંધના કારણે જે શ્વાનો ભૂખે મરતા હતા એ લોકોને અત્યારે ખાવાનું બધું માછીમારો દ્વારા આપવામાં આવી રહ્યું છે. એટલે બધાની જે સમસ્યા હતી બધી પૂર્ણ થઈ છે. એટલે અમે બધા જખૌ ગામના માછીમારો લખનભાઈ દુઆ સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ અને કહીએ છીએ કે તમે આવી રીતે જ ગરીબોની મદદ કરતા રહો અને તમે આગળ વધતા રહો એવી અમે દુઆ કરીએ.
માછીમારો સાથે મુલાકાત કરી. બે તારીખના આ જ વિસ્તારમાં હું આવ્યો હતો ત્યારે અહીંના લોકોએ જે સમસ્યા છે માછીમારીની, માછીમારીનો ધંધો બંધ હતો એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પડતી અને લગભગ બે હજારથી ત્રણ હજાર લોકોને રોજગારી છીનવાઈ ગઈ હતી. ખુશીની વાત એ છે કે બે તારીખના આવ્યા બાદ આ દસ તારીખથી માછીમારીનો ધંધો પાછો ચાલુ થઈ ગયો છે. જે પણ પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યા એ તમામ પ્રયત્નો થકી આજે માછીમારી ફરીથી ચાલુ થઈ ગઈ. અને સરકારની જે કિનાખોરી ગરીબ લોકો માટે, મધ્યમ વર્ગના લોકો માટે, એમના ધંધા ઉપર આજે અહીંયા જોઈ શકીએ છીએ આ લોકોના મકાન દબાણના નામે તોડી પાડવામાં આવ્યા. આજે કિનાખોરી છે આ સરકાર ન કરે. અને જે ભાજપના મળતિયાઓ જે બહુ ઉછળકૂદ કરે છે એને ખાસ કહેવા માંગુ છું કે તમારાથી જે થતું તો કાંઈ છે નહીં, અને જે કરે છે એનામાં શ્રેય લેવા માટે મહેરબાની કરીને દોડીને ઉતાવળ ક્યાં નહીં કરતા. કારણ કે જો તમારાથી કામ થતું હોય તમારા અબડાસાના ધારાસભ્યથી, તો આ જેટલા પણ મકાન ફગાડ્યા છે તમામે તમામ મકાન મંજૂર કરીને બતાવો. એક મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું ધારાસભ્ય શ્રી અબડાસાને, જો થતું હોય તો આ કરીને બતાવો. આ ગરીબ લોકોએ તમને વોટ આપીને તમને ચૂંટ્યા છે, તમારા પાસે રજૂઆત કરવા આવે છે ત્યારે કહો છો કે સરકાર મારી સાંભળતી નથી, તો રાજીનામું આપી દો. જે કરે છે એમને કરવા દો. અમારા જેવા આંદોલનકારી જો સરકારમાંથી કામ કઢાવી આવતા હોય તો તમે ધારાસભ્ય છો, તમને લેખિતમાં અરજી આપવાની ન હોય, તમને ઓર્ડર કરવાનું અધિકારીને. મારા એક ફોનથી ફિશરિંગ અધિકારી દ્વારા એક જ દિવસમાં, એક જ રાતની અંદર બીજા દિવસે ઓર્ડર આવી ગયું કે દસ તારીખથી ફિશરિંગ કરી શકે છે આ લોકો. તમે તો ધારાસભ્ય છો, તમે ફોન કરો, ઓર્ડર કરો, આ મંત્રીઓને લવ લેટર લખવાનું બંધ કરો. સાહેબ, મારી એક વિનંતી છે આપને, આ તો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયું. હવે અહીંયા કને જે માછીમારો છે એમના જે મકાનો પડી ગયા છે, તોડી પાડવામાં આવ્યા છે, એમના મકાનો પાસ કરાવો. હું તો લડીશ જ, અમારી ટીમ લડવાની છે એમના માટે, પણ તમે શ્રેય લેવા માટે જે ભાજપવાળા દોડીને નીકળો છો, શ્રેય લેવાનું બંધ કરો અને કામ કરીને બતાવો. પેપરમાં પછી આપો, આ કામ થઈ ગયું, ચાલો આ કરીને બતાવો. હું ચેલેન્જ તમને આપું છું, અન્યથા હું તો આના આ લોકો માટે છું જ, હું કરીને બતાવીશ એવું પણ ચેલેન્જ આપું છું. આજે અહીંયા કને આવ્યો, આ લોકોનું માન સન્માન આ લોકોએ આપ્યું કે આખી ટીમનું અભિનંદન કે ભાઈ જે કામ બે મહિનાથી નથી થતું, ભૂખે મરતા હતા, અહીંયાના કૂતરાઓ ભૂખે મરતા હતા, માણસોને વગડતા હતા, આજે એ કૂતરાઓને માછી મળે છે. આજે માછીમારીનો ધંધો ચાલુ થયો તો અહીંયા કને બે હજાર થી પચીસો માણસોને રોજગારી મળે છે. આ બે મહિનાની અંદર ભાજપની સરકાર તાલુકામાં હોય, ભાજપની સરકાર જિલ્લામાં હોય, ભાજપની સરકાર રાજ્યમાં હોય, ભાજપની સરકાર સેન્ટ્રલ ગવર્મેન્ટમાં હોય, અને તમે એમ કેમ કહેતા હો કે ભાઈ અમારી કોઈ સાંભળતું નથી, તો ખરેખર શરમજનક બાબત કહેવાય. અમે આ કરીને બતાવ્યું છે ને આવનારા દિવસોમાં અબડાસામાં જેટલી પણ સમસ્યા છે એના માટે લડશું. મારી એક વિનંતી છે ભાજપના દરેક લોકોને અને ચેલેન્જ છે કે અહીંયા કને જે મકાના તોડી પાડવામાં આવ્યા છે તાતે એક મહિનાની અંદર ઓર્ડર પાસ કરાવો અને આ મકાનનું કામ ચાલુ કરાવો. ચાલો, નકર હું કરીને બતાવીશ એ છ મહિનાની અંદર હું ચેલેન્જ આપું છું. સરકાર તમારી છે, મારી નથી, અમારી ટીમની સરકાર નથી, કરીને બતાવશું. એ પણ
લખનભાઈ, ઘણીવાર
જે જગ્યાએ બેઠો છું જખાઉમાં, મેં પહેલા વાત કરી કે તમામે તમામ મકાનો જે દબાણના નામ ઉપર તોડી પાડવામાં આવ્યા છે એ મકાન પાસ કરાવે, જમીન પાસ કરાવે, પછી મકાન પાસ કરાવે અને આ લોકોને મકાન બનાવીને આપે. એક મહિનાની અંદર ખાલી તમે જમીન અને મકાન પાસ કરાવીને બતાવો. ભાજપના એક એક વ્યક્તિને આ મારો ચેલેન્જ છે અબડાસામાં. બીજો કે અહીંયા આગળ અબડાસામાં ગામડાઓમાં જઈએ ત્યાં રોડ આઝાદી પછી ઘણા ગામડાઓમાં બન્યા નથી, તો રોડ બનાવીને બતાવો. ત્રીજો મુદ્દો એ છે કે જે જે અબડાસામાં સ્કૂલો છે જે ખંડિત પડી છે જે સ્કૂલોનું બાંધકામ તૂટેલું છે, સ્કૂલોને તોડી અને નવી ઓર્ડર તો આવી ગયું છે પણ અધિકારીઓ માનતા નથી, તો એ અધિકારીઓને ખખેડીને એક મહિનાની અંદર કામ ચાલુ કરીને બતાવો. આવા અનેકો મુદ્દા છે. તમે કરો અને તમે શ્રેય લ્યો, મને કોઈ વાંધો નથી, પણ જ્યાં હું જાઉં, મારી ટીમ જાય અને એ કરીને બતાવે અને પેપરમાં તમે એમ આપતા હો કે અમે કર્યું છે, અમારી રજૂઆતથી કરી છે. ભાઈ, તમારા ધારાસભ્યો તો કહે છે કે સરકાર અમારી માનતી નથી. જાહેરમાં બોલ્યા છે ને પ્રજાની વચમાં બોલ્યા છે, હું નથી બોલતો, એમના શબ્દ છે. ભાઈ, તમે કરો અને તમે શ્રેય લ્યો, કોઈ વાંધો નથી, પણ તમે નથી કરતા એનો શ્રેય તમને તમે લેશો. શિક્ષકોની ભરતી કરી તો કચ્છના તમામે તમામ ગુંડ ભાજપના નેતાઓ હાલી નીકળ્યા કે અમે શિક્ષકોની ભરતી કરાવી. ભાઈ, ગાંધીનગર ત્યાં કને ધરણા કરે, આંદોલન અમે કર્યું છે, તમે નથી કર્યું. અને બીજી વાત, કોઈ પણ સાંસદો, ધારાસભ્યો એમને ક્યારેય પણ મંત્રીને લવ લેટર લખવાનું ન હોય, એમને ઓર્ડર કરવાનું હોય કે ભાઈ અમારા વિસ્તારમાં આ વસ્તુ ખૂટે છે અને કરો, નહીંતર અમે રાજીનામું આપીએ છીએ. પ્રજાએ ચૂંટ્યો છે ને કે ઈવીએમ મશીને ચૂંટ્યો છે? એક સ્પષ્ટતા એ પણ કરવાની. જો ઈવીએમ મશીને ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ નહીં કરતા, અને જો પ્રજાએ ચૂંટ્યો હોય તો પ્રજા માટે કામ કરો.